દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તિહાડ જેલમાં જ સરકાર ચલાવી શકે તે માટે કાર્યાલય સ્થાપવાની માંગ કરતી અરજીને દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી છે. શ્રીકાંત પ્રસાદે દિલ્હી હાઈકોર્ટમાં દાખલ કરેલી જાહેર હિતની અરજીમાં માંગ કરી હતી કે મુખ્યમંત્રી કેજરીવાલ પોતાના મંત્રીઓ અને અન્ય ધારાસભ્યો સાથે વાતચીત કરી શકે અને દિલ્હી સરકારને યોગ્ય ચલાવી શકે તે માટે તેમને તિહાડ જેલમાં જ જરૂરી સુવિધાઓ આપવામાં આવે. અરજીમાં એવી પણ માંગ કરાઈ હતી કે મીડિયામાં ચાલતા મુખ્યમંત્રીના રાજીનામા અને દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાના સનસનાટીભર્યા સમાચારો બંધ કરવામાં આવે. કોર્ટ તેમની આ અરજીને સુનાવણી લાયક ન હોવાનું કહી ફગાવી દીધી છે. આ સાથે જ કોર્ટે અરજદાર વકીલ શ્રીકાંત પ્રસાદને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.